અરે સતીશે નાના છોકરા જોડે દાદાગીરી કરે, ઓલા બિચારા છોકરાને રોવડાવે.
હા, આ જો હીરો એની મમ્મીની જગ્યા લઈ લીધી. તાતા કીધે બેટા રૂહીલ દીદીને તાતા તાતા કીધે
બાય રૂહી.
બાય. અલ્યા, હજી કેટલે પહોંચ્યું? તમારા હજી મેંદુ વડા નહીં થઈ રહ્યા.
ઓહો બે.
Hey everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો ને અત્યારે બધા ઉઠી ગયા છે, ફ્રેશ થઈ ગયા છે. હાય ખુશી, good morning.
Hi, good morning.
Hi Babu. અરે આમ છે, આમ છે દીકા, ઊંધું કે આમ?
ના, હાય નહીં કહેવાનું બેટા, જય શ્રી કૃષ્ણ કહી દો બધાને.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહી દે.
જય શ્રી કૃષ્ણ. નિશુ, જય શ્રી કૃષ્ણ કહી દે દીકા.
એ
Yes, very good.
સો મારો ઓફિસ જવાનો અત્યારે ટાઈમ થઈ ગયો છે.
હા, નિકેશ અત્યારે જશે ઓફિસે અને હું નિશુ કરીશું ધમાલ, કેમ કે આજે આવવાની છે ઘરે રૂહી અને મારી મમ્મી.
યસ, આજથી ખુશીને આરામ છે ફૂલ.
હમ
હા બેટા, તને ખબર પડી જાય નહીં ડેડીને જવાના ટાઈમે ફાયર વાળી.
ટાટા કહી દે પપ્પાને, ટાટા કહી દે.
ટાટા બેટા, ટાટુ, લવ યુ.
ના, એ તો તમારા કરતા આગળ હેડશે. નો નો, ના મારો, ના મારો, ના મારો, ના મારો. અરે ના મારશો, ના મારશો, ના મારશો, ના મારશો, મને ના મારશો.
લે બસ, ડેડી માર દે, બસ ડેડી માર દે.
ના નિકેશ, સવાર સવારમાં મસ્તી ના કરો. બે યાર, ના પાડું છું, ખબર ના પડે તમને? ના બેટા, જેમ જશે
ઓકે બાય, જય શ્રી કૃષ્ણ, ટાટા. સો ફેમિલી, હું અત્યારે નીકળી ગયો છું ઓફિસ જવા માટે ઘરેથી અને આજે મારે કસ્ટમરને મળવા જવાનું છે. ન્યૂ કસ્ટમર છે કોઈ, એમને કંઈક મશીનનું થોડીક ઇન્ફોર્મેશન લેવી છે. સો કંઈ નહીં, પહેલાં એમને મળી આવીએ, પછી ત્યાંથી જઈશું એક સર્વિસ કોલમાં. પછી જોઈએ છે કેટલા વાગે છે.
તો ગાઈસ, આજે અમારે નિકેશભાઈ.
આવ હીરો, બોલો.
હા નિકેશભાઈ, કેમ છો? મજામાં? જો તમારે બાઈક લઈ જવાની છે આજે.
બસ મજા. લઈ જા બાઇક, લઈ જા બસ, મારે એમ બી ગાડી લઈને જવાનું છે.
હા તો લાવો ચાવી બાઈક,
ખાલી બાઇકની સાઈડમાં મૂકી દેજે.
પણ સ્ટેરિંગ લોક છે.
સ્ટેરિંગ લોક છે, ચાવી ગાડીમાં કદાચ, ખબર નહીં.
યસ, ભૂલી ગયા. રમવું છે ક્રિકેટ?
ના, અત્યારે નહીં, અત્યારે નહીં, મોડું થાય.
હા, મોડું થાય છે. ચલો મળીએ, માલ બાય.
મળીએ, બાય. ગરમીમાં સાલું ગાડીમાં બેસે એટલે એવી લાલ થઈ જાય ને આખી, આમ સહન જ ના થાય ગરમી એમ અંદર. કેટલા લોકોને આવું થાય કમેન્ટ કરજો.
અરે સતીશે નાના છોકરા જોડે દાદાગીરી કરે, ઓલા બિચારા છોકરાને રોવડાયો.
કેમ?
જોયે દાદાગીરી જો જોયે આવડ છે ને ચીટર તો એ જોયે ઓલા બિચારા નાના છોકરા રોવડાયો.
એ ચીટરીઓ જ છે પણ એક નંબરનો.
તો એક નંબરનો ચીટર આઉટ છે.
એ નાના છે.
એ બોલો, મારે દિવાલના ઉપર ટપી અડી અને કેચ આઉટ કરતા આઉટ ગણાય ને, તો એની નીચે ટપી પડી, એક હાથથી કેચ કરતા આઉટ ના ગણાય.
હા હા,
તો આ ચીટર કે not out છે.
આઉટ જ ગણે.
શું કામ રમો છો ચીટર જોડે?
એને એને રમાડવાના નતા, આ લોકો રમાડી એની ટીમ.
પણ બકા બોલ બેટ જ એનું છે.
બોલ મારો છે, બેટ બી અહીંયા હું જ લાવ્યો. આ બોલ કાલે ઓલા સચિનભાઈ આલ્યું એ છે.
એ છે?
હા તો પછી એ તો નહીં લાવે, ખાલી એનું બેટ જ લાવ્યો.
અચ્છા,
જો ચીટર છે ઓલા શાંત કરાવો જો, એ ખૂણામાં ઘરાઈ ગયો છે.
દેખાતો નહીં ચીટરિયો.
જો હવે હેલો મળીએ.
હારું હાલ બકા, મોડું થાય, મળું.
આ પાછળ કાચ બંધ કરો ને.
જય માતાજી. આ તો ગરમી ગરમ થઈ ગઈ ગાડી એટલે ખોલ્યા.
હા હા હવે મળીએ, જવા દો.
હાલ મળીએ, જય માતાજી. અત્યારે બધા છોકરાઓને વેકેશન પડી ગયું છે તેવા જલસા કરે છે ને ફ્લેટમાં. એ તો આટલો કલબલ ના હોય ક્યારે સોસાયટીમાં. અત્યારે સોસાયટીના બધા છોકરાને જલસા છે ના, ઝઘડા બી એટલા થાય છે વેકેશન પડ્યું છે ને ત્યારથી. તો કંઈ નહીં, આપણે પહોંચીએ ઓફિસ, આપણે કોઈ વેકેશન નથી. સો ફેમિલી, હું મારું કામ પતાવીને અત્યારે આવી ગયો છું ઘરે. ખુશીએ મંગાઈ હતી ફ્રેન્ચ ફ્રાઈઝ, એ આપણે લઈ લીધી છે ડીમાર્ટથી. અને જોઈએ અત્યારે શું કરે છે ખુશી ને નિશુ. કहाँ ગયે સબ લોગ?
ઇધર પડે. નિશુ, નિશુ, પપ્પા આયા.
અરે ખોલ તો ખરી પણ.
અરે ખુલ્લું જ છે ખતમાં હાથ. અચ્છા ઓકે.
બોખી
જો એ શું જોવે છે તો જોવો ટીવીમાં પહેલા.
શું જોવે છે લે?
મેચ જોવે છે.
એ
અને જો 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 તમને
એ બી વુમન્સ ની જોવે છે તું?
મમ્માને કે ખબર ના પડે, મમ્માએ જો ચાલુ કર્યું છે. જો જો શું કરવાનું પૂછો એને, પૂછો.
એ શું કરવાનું નિશુ?
નિશુ બેટ કેમ કરાય દીકા? બેટથી બેટથી કેવું કરે એ લોકો? કેવું કરે જોજો.
એ એવું કરે? અરે રે રે રે, અલે
મારે એક વખત આવ્યું સીધું માથામાં.
તું રમતો બેટા, કેવું રમે નિશુ?
નિશુ ક્રિકેટ રમો, પપ્પાને ક્રિકેટ શીખવાડો. યે
હાય રૂહી, શું થયું?
હાય.
થઈ ગયું પાછું ચાલુ તારે?
ડબલ.
હા,
શું વાત છે, છસો થઈ ગયા
છસો નહીં પણ હજી સુધી વન હંડ્રેડ ફિફ્ટી થઈ ગયા
તો વન હંડ્રેડ ફિફ્ટી થઈ ગયા? શું વાત છે, સરસ.
એક જ દિવસમાં.
પેલા દસ દિવસમાં ગેસ થઈ જાય.
લો આ ફ્રેન્ચ ફ્રાય આવી ગઈ છે, તમે બનાવી લો ફટાફટ.
દસ દિવસમાં ત્રણસો થયા હતા, એક દિવસમાં સો થઈ ગયા.
ગોટી ગોટલી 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 ગટલી ગટલી. અલે ઉભો લે, ઉભો લે, ઉભો રે, અલે ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
એ માં શકો
અલે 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 નીસુ તું ક્યાં જઈશ? અલે અલે
કેમ આવો ફરસ આજે લગર વગર?
લગર વગર ક્યાં છે? હરખો વ્યવસ્થિત તો છે, ઉપરથી માથું અત્યારે ઉડાયું, કેટલું રોયો નહીં મો દીકો.
તો અત્યારે ફ્રેન્ચ ફ્રાઈઝ તરાઈ રહી છે. ખુશીએ મારા માટે આલુ ટિક્કી પણ બનાવી છે. સો ફટાફટ ખાઈ લઈએ.
થઈ રહેશે ને એટલી આટલી પછી નહીં ભાઈ, તેલ આવતું નહીં જલ્દી.
થઈ રહેશે, નહીં થઈ રહે તો કહીશ તને પછી.
આ છે, આ છે અને આટલી હું નહીં ખાવાની.
નહીં ખાય
બધાએ ખાઈ લીધું, બધાને ખવડાવી દીધું.
બસ તો થઈ રહેશે. કઈ નહીં, ફટાફટ ખાઈ લઈએ.
ઈશુ, શું બેટા, શું કરવું છે તારે? શું જોઈએ? શું પાણી પીવું છે? હા, ચાલ પીવડાવું છું છે. સો ફેમિલી, અત્યારે પેટ પૂજા કરી લીધી છે. આલુ ટિક્કી અને ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી હતી ખુશીએ, મસ્ત મજાની. હવે ખબર નહીં સાંજેનો શું પ્રોગ્રામ છે,
સાંજે ખાવાના છે મેંદુ વડા, બટ આપણા ઘરે નહીં.
પણ એટલી બધી ભૂખ નથી કે મેંદુ વડા ખવાય, કેમ કે હાલ ફ્રેન્ચ ફ્રાઈઝ અને પેટ ભરી અને આમ પન્ના પીધું છે મેં બે ગ્લાસ.
તો મેં ગલત કરી દીધું હે ને. આમ પન્ના રહ્યા દો ના, હટો તો સહી. આમ પન્ના તમને કોણે કીધું તો પીવાનું? અને હજુ વાર છે, ઘણી વાર છે ખાવાની.
મને ઈચ્છા થઈ ગઈ એટલે.
હા, પછી બે હાથે ને બે હાથે ખાશો.
કેટલી વાર છે? હા, તો આઠ વાગે, આઠ વાગે.
હા, તો આઠ જ વાગશે. હજુ કેટલા વાગે? છ વાગે. હજુ આપણે અહીંયા
ઓકે, તો ચાલશે મને આઠ વાગે હશે તો. અને બહાર આ લોકોની મસ્તી ચાલી રહી છે. શું કરો છો ભાઈ બે જણા?
રમું છું વાંધો.
રમો છો?
હવે કરવાનું છે શું?
શેનું શૂટ હજી કરવાનું છે?
એટલે એક રીલ્સ આવી છે ને, એક રીલ એકલી જ કરવાની છે.
બરાબર, ઓકે
આપણે જે ગુજરાતી રીલ્સ કરીએ છીએ ને પ્રમોશનની, એટલે એક જ રીલ કરવાની છે.
ઓકે.
એટલે ફટાફટ તમે
કેમેરો રેડી કરવાનું, તું રેડી થઈ જઈશ એમ?
બસ, હું રેડી જ છું. મારે ખાલી હેર જ સરખા કરવાના છે, આજ કપડાં કરવાનું છે.
Okay, then I am also ready. So family, અત્યારે અમે લોકો રેડી થઈ ગયા છે અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ હેતલબેનના ત્યાં, કારણ કે આજે એમના ત્યાં અમારા જમવાનો પ્રોગ્રામ બનેલો છે.
નિશુ.
હા, આ જો હીરો એની મમ્મીની જગ્યા લઈ લીધી. હવે મમ્મી નહીં બેસવા દે ને યાર. હે બેટા? હાય રૂહી.
હાય.
રૂહી પણ અમારી જોડે આવે છે, પછી એ જતી રહેશે એના ડેડી સાથે. તાર ડેડી લેવા આવશે તને ત્યાં?
હા.
વાત થઈ ગઈ?
હા, થઈ ગઈ ને.
ઓકે, એટલે ખુશી હજી રેડી થઈને આવી નથી, આવે એટલે નીકળીએ.
ખુશી માસીએ કરી લીધી વાત.
કોણ આવ્યો છે ભાઈ?
એ શનિવાર હતા, રવિવારે આવશે.
ભાઈ, જગ્યા અહીંયા પેક થઈ ગઈ છે, તમારે પાછળ જવાનું છે.
બાય. મમ્મા પાછળ બેસ જાય. હા, લો. હા, માર ખોડમ, માર ખોડમ હતી કે માર ખોડમ. રોવાનું નહીં, શાંતિથી કહેવાનું. આજા.
એને દુપટ્ટો જોઈએ છે ભાઈ.
અલ્યા, હું નાઠી જોઈ હતી,
ભાઈને ભાઈને દુપટ્ટો જોઈએ.
હું નાઠી જોઈ હતી. હા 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 હા, દુપટ્ટો ખાવાની એને બહુ મજા આવે.
તો હમ ચલે,
ચાલો,
ચલો. ટાટા કીધે બેટા રૂહીન દીદીને, ટાટા ટાટા કીધે,
બાય રૂહી.
બાય.
બાય.
બાય. વિચારતા હતા કે ગુંડો છે, ગુંડા જેવું દેખાય, કોણ આવી ગયું? કઈ નહીં, શું ઓએ
મૂડ ઓફ થઈ ગયો એનો. જાય બેટા, દીદી જાય.
દીદી જાય છે બેટા, જવું છે તારે?
ચાલ આવું છે, આઈ જા.
દીદી જો જવું છે?
હા બાપા રે, મારો છોકરો આઈ જા, આઈ જા.
રૂહી જોઈએ છે ખાલી.
હા હા હા, તમારા રસોઈ આવી ગયા છે એમ ને વહેલા વહેલા. કેમનું છે માસી?
આવો મજા આવો ભાઈ.
મેં કીધું, મેં
જય ગોગા, જય ગોગા બેટા.
જય ગોગા કહેજે બેટા, જય ગોગા.
મેં એમને એવું, મેં અત્યારે મારા બ્લોગ ચાલુ કર્યો એટલે મેં એવું કીધું, મેં કીધું હેતલબેન શીખવાના છે મેંદુ વડા, તે કે હી હી હી.
એમ કે મેં એ નહીં શીખવાના, આંટી શીખવાના, કે મને નહીં ગમતી રસોઈ કે.
સારું બનાવો, અમે જોઈએ કેવા બનાવો છો મેંદુ વડા.
તમને નહીં ખબર?
હા, તો તું તો હારા જ બનાવશો. આજે હેતલબેન બનાવવાના છે ને.
ઉપરથી નીચે.
મને નતા આવડતા એટલે જ ખુશી બેનને બોલાયા.
એવું હતું એમ?
આવાજ આવડી જશે.
આજ આવડી જશે બસ. અલ્યા, હજી કેટલે પહોંચ્યું તમારા? હજી મેંદુ વડા નહીં થઈ રહ્યા?
ઓહો હો, બેસો એટલે અંદર ખબર પડે.
તમે બેઠા જ છીએ કે યાર ના, અમે રાહ જોઈને ક્યારના.
ખાલી ફેટ કાઢો પછી ખબર પડે.
શું કાઢો?
હેતલબેન હેતલબેનને ખબર પડી ગઈ.
આ ફેટ કાઢવા બેઠા છો તમે?
હા,
એ દૂધના એ એ દૂધના ફેટ કાઢવા બેઠા.
ફેટ કાઢવાનું ના કહેવાય, ફેંટવાનું કહેવાય.
હા, ફેંટવાનું.
તમને
એ ઓલું
લાવ,
નહીં કહેતી,
કહેવાય ને, દૂધના ફેટ આટલા આવે ને આટલા.
હું ફેંટી નાખું બધાને.
તમને નહીં કહેતી, હેતલબેનને કહું છું.
એ ઇધર આ.
કેટલી વાર લાગશે હજી?
ભૂખ લાગી ગઈ?
ના, ભૂખ નહીં લાગી એટલે આઠ તો વાગી ગયા ઓલરેડી.
ફેટ નીકળે પછી મેંદુ વડા બનશે, નકર નહીં બને.
હે,
તો
આઠ વાગ્યા?
મને નહીં ખબર, વાગી ગયા હશે.
વાગી જ ગયા હોય.
તે હવે તમે ઉતારો ને પછી તમ તાર ખાવા બેસી જાઓ.
ઉયમાં,
મેં તો એમને એમ તુક્કો માર્યો તો હાચીનમાં આઠ વાગી ગયા.
સવા આઠ થઈ ગયા,
હે.
વાગે વાગે.
સવા આઠ થઈ ગયા.
તો
તમે સાડા છ આયા, અમે છ વાગે બધું લેવા ગયા.
હા, એટલે મોડું છે.
એટલે
કઈ નહીં, બનાવો તાર બીજું હું.
वो तो चलता है.
સો સંભાર આવી ગયો છે, વડા હજી બાકી છે.
થોડા બસ.
આવી ગયા વડા પણ, ફટાફટ જમી લઈએ. શું કે હે, કેવું દેખાય છે?
આ કેવું દેખાય?
ડોનટ જેવું દેખાય છે. ડોનટ જ છે, આપણે ડોનટ સમજીને ખાઈ લેવાનું. હા, હમ ખુશી મજા આવી ગઈ, પેટ ભરીને ખવાયું.
મોજ કરો. ખાવાની મજા આવે એટલે બસ.
હા
કઈ ના કોક એક વ્યક્તિ હાસ.
હા, મને તો ખબર હોય. સચિનભાઈ, કેવી મજા આવી? જોરદાર મજા આવી. ગોતુ, કેવી લાગી બીજા ડોનટ તારી? ઓ ગોતુ, કેવી લાગી ડોનટ? ફોનમાં તો સાંભળતાય નહીં. મજા આવી? મજા આવી.
ખાઈને ખુશ થાય ને કોક એટલે આપણને ગમે. બસ ખાવા ખાવાનું પછી પડી ના રહેવું.
હા,
એ વાહ બોય, વાની શું આ દીદીનું છે, પછી બગડી જાય. દીદી ગુસ્સો કરે. મૂકી દઈશું આપણે.
આ સિસ્ટમ હારી હે પણ.
ચલો સચિનભાઈ,
આ હા હા, ફોન આવ્યો.
બાય બાય.
મજા આવી.
એકદમ જોરદાર.
ઓકે ચલો. અને આમનો જો ફોન આવ્યો છે થેલીમાં.
હવે અમે અમે હેતુના હાથના ખાઈશું એટલે એમાં અને તમારામાં કેટલું ફરક પડે.
હા, સપના જોવો.
ના, હું જોડે રહીને બનાવરાય.
ઓકે.
નહીં, કેમ બનાવ.
ઓકે, ચલો બાય, મળીએ.
બાય, મળીએ.
સો ફેમિલી, અત્યારે અમે લોકો આવી ગયા છીએ ઘરે, હેતલબેનના ઘરેથી. મજા આવી ગઈ આજે જમવાની. અને હજી નિશુ બાઉને ઊંઘ નથી આવતી, તમને બતાવું એ શું કરે છે અત્યારે.
નિશુને
એને છે ને હજી ક્રિકેટ રમવી છે ભાઈને.
એના મગજમાં છે ને ક્રિકેટનો ભૂત સવાર છે. આમે ખાલી બેટ ના હોય ને તો ક્રિકેટ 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 જોયા.
અત્યારે જો તમે જોઈ શકો છો, વાગવામાં થયા છે અગિયાર વાગવા આવ્યા છે.
અને ત્યાં ઊંઘ આવતી.
હા, ત્યાં ભાઈને ઊંઘ આવતી હતી. ઊંઘવાનું કહીએ ત્યારે ઊંઘતા નહીં.
પપ્પાને કહી દે, પપ્પાને જય શ્રી કૃષ્ણ કરી દે બેટા.
જય શ્રી કૃષ્ણ.
નિશુ, વન કેમ થાય બેટા? વન વન કરતો બેટા.
નિશુ, મમ્માએ કેમ શીખાલ્યું? મમ્માએ કેમ શીખાલ્યું? One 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 no five five five.
એ Nishu, lion કેવું બોલે? Nishu, Nishu,
હવે અત્યારે ક્રિકેટ રમવાની છે, નો લાયન એમ.
અરે નિશુ, લાયન કેમ બોલે? લાયન કેવું બોલે? ભાઈને તો ક્રિકેટ મળી જાય એટલે કઈ ના જોઈએ.
હવે જોજો, આ નીચેથી બોલ કેમ નો કાઢ્યો? જો, નીકળી ગયો બેટા, નીકળી ગયો.
એ નીકળ્યો પેલી સાઈડ, પેલી સાઈડ ગયો જો.
એ રહ્યો, પાછળ આવ્યો બોલ. યે, એ બોલ નાખીને જે નાચે છે ને એ જોવા જેવું હોય. નિશુ, મને બેટ આપો ને બેટા. મમ્માને બેટ આપો ને, બેટ. ના, મારે બોલિંગ નથી કરવી, તું મને બેટ આપી દે, બેટ આપી દે. હવે તું બોલિંગ કર લે. જો જો, હા, પાછળ જઈને કરો. બહાર જતો રે. આપો આપો, પણ આપો છો. આ હા હા, આળસુની જેમ કરસ નિશુ તું અત્યારે. આપો આપો આવો.
ભાઈ અત્યારે થાક્યો છે આખો દિવસ રમીને.
આ હા હા,
લે.
એ ચાલુ નહીં જોતા ચાલશે. હવે એના છે ને એનો દુપો દેખાય છે. હા, હવે આલી આવી છે.
હા,
દુપો દેખાય ને એટલે સમજી લેવાનું કે ઊંઘ આવી ગઈ. હવે દુપટ્ટો લઈ.
ઓકે, આ હાલી કરે એટલે વ્લોગ એન્ડ કરીએ.
યસ.
સો ફેમિલી, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.